આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava કે જેમની જામીન અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી થવાની હતી, ચૈતર વસાવાને ફરી એકવાર ઝટકો લાગ્યો છે. ઝટકો એટલા માટે લાગ્યો છે કેમ કે હાઈકોર્ટમાં સુનાવણીમાં ફરી એકવાર મુદ્દત પડી છે. સરકારી વકીલ તરફી સમયની માંગ કરવામાં આવી છે અને એટલે ચૈતર વસાવા છે એમને હજુ જેલમાં રહેવું પડશે, વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર રહેવું પડશે અને હવે આગામી સુનાવણી પાંચમી ઓગસ્ટના રોજ થવાની છે. ચૈતર વસાવાના સમર્થકો છે એમના સમર્થનમાં ડેડિયાપાડામાં સંમેલન યોજવાની એક તરફ તૈયારીઓ કરી રહ્યા છે, એક તરફ એ વરસતા વરસાદમાં પણ નીકળી રહ્યા છે બહાર ચૈતર વસાવા માટે, એમને જામીન મળે એના માટે લોકો પ્રયાસો કરી રહ્યા છે. ચૈતર વસાવાના સમર્થનમાં તો અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન પણ આવવાના છે ગુજરાત અને ચોવીસમી તારીખનો સમય નક્કી થઈ ગયો છે. ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાના હોમટાઉનમાં ત્યાં જ સંમેલન યોજવાનું છે, જેમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન હાજર રહેવાના છે. આ દરમિયાન આજે હાઈકોર્ટમાં સુનાવણી હતી અને સમર્થકો કાગડોળે રાહ જોઈને બેઠા હતા કે હવે ચૈતર વસાવાને જામીન મળશે અને હવે ચૈતર વસાવા બહાર નીકળશે. અગાઉ પણ જ્યારે સેશન્સ કોર્ટમાં અને નીચલી કોર્ટમાં જ્યારે જામીન માટેની અરજી સુનાવણીઓ કરવામાં આવી હતી ત્યારે એમના જામીન રદ કરવામાં આવ્યા હતા. બે હજાર ત્રેવીસમાં જે કેસ બન્યો હતો એ જ કેસનું પુનરાવર્તન થયું. નીચલી કોર્ટ, સેશન્સ કોર્ટ એમણે જામીન નામંજૂર કર્યા એટલે ચૈતર વસાવાએ એ સમયે હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ વખતે પણ એવું જ થયું, બંને કોર્ટમાં જામીન અરજી રદ કરવામાં આવી એટલે ચૈતર વસાવાએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા અને આજનો એ દિવસ હતો કે જ્યારે ચૈતર વસાવાને જામીન મળવાના હતા. પણ સરકાર તરફી જે વકીલ છે એણે સમયની માંગ કરી છે અને એણે સમયની માંગ કરી છે એટલા માટે મુદ્દત પડી છે મુદ્દત પડી છે. હવે વધારે સુનાવણી છે એ પાંચમી ઓગસ્ટે થવાની છે. ત્યાં સુધી ચૈતર વસાવા, ધારાસભ્ય ચૈતર વસાવાને વડોદરાની સેન્ટ્રલ જેલમાં રહેવું પડશે. આ સમાચાર અને આ સમાચાર આવ્યા પછી આમ આદમી પાર્ટીના નેતાઓ અને ચૈતર વસાવાના સમર્થકો શું પ્રતિક્રિયા આપે છે એ જોવું રહેશે, કેમ કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી પર આરોપો લગાવવામાં આવી રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના જ નેતા પર ચૈતર વસાવાએ હુમલો કર્યો, લાફાકાંડ સર્જાયો એવી વાતો ચાલી રહી હતી. પ્રાંત અધિકારીની ઓફિસમાં તાલુકા પંચાયતના જે પ્રમુખ છે સંજયભાઈ વસાવા, એમના પર એમણે છૂટો ગ્લાસ ફેંક્યો, મહિલાઓ સાથે એમણે અભદ્ર વર્તન કર્યું અને આ વર્તનના કારણે એમને સામે ફરિયાદ નોંધાવવામાં આવી. ચૈતર વસાવાએ ફરિયાદ નોંધાવવાનો સામે પ્રયાસ કર્યો પણ એમની ફરિયાદ ન લેવામાં આવી. આ બધો આખો જે ઘટનાક્રમ સર્જાયો એમાં આરોપો એમના પર એવા લાગ્યા કે અગાઉ પણ એમણે આ પ્રકારનું વર્તન કર્યું હતું અને ત્યારે કોર્ટે શરતી જામીન આપ્યા હતા. એ જનપ્રતિનિધિ છે તો જનપ્રતિનિધિ તરીકે આ પ્રકારનું એ વર્તન ન કરી શકે. જ્યારે જનતા અને બહુ જ મોટો વર્ગ એમનો સમર્થક હોય ત્યારે આ પ્રકારનું વર્તન એમને શોભા નથી દેતું, એવી જ બધી દલીલો કરી હતી, જેના કારણે એમના જામીન રદ થયા હતા. અને આજે ફરી એકવાર એમની જે જામીન અરજી ચાલી રહી હતી એ દરમિયાન સરકારી વકીલે સમય માંગ્યો અને હવે મુદ્દત પડી છે પાંચમી ઓગસ્ટની. આમ આદમી પાર્ટીના નેતાઓ અને આમ આદમી પાર્ટીના સમર્થકો, કાર્યકરો અને ચૈતર વસાવાના સમર્થકો, એમના પત્ની, બાકી જે બધા લોકો છે જે રાહ જોઈને બેઠા હતા કે જેલ કા તાલા તૂટેગા, ચૈતર વસાવા છૂટેગા, એ લોકો હવે શું બોલે છે, શું કહે છે, એના પર નજર રહેવાની છે. તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.